ના, બાણું બાણું કાકા, બાણું બાણું પચાસ બાણું
હાલો અરવિંદભાઈ, હાલો તુષાર, હાલ તુષાર આવે
નેવું કેવા નેવું કહી દે.
ત્રાણું ત્રાણું એટલે ચોરાણું ચોરાણું પંચાણું
હાલો હાલે તુષાર, હાલો જક્કા,
પંચાણું છે પંચાણું
નાખો માલ કેવો છે?
હાલો માલ હારો
છન્નું સત્તાણું
આ માલ નવરો છે.
આઈ છે
અઠાણું અઠાણું નવ્વાણું અગિયાર
જવા ગયો હા, જવા ગયો તો પાછા
અગિયારસો રૂપિયા પૂરા સુપરમાલ ત્રણ નંબર.
નેવાસી કાકા નેવ એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું
કહી દે. ત્રાણું પંચાણું સત્તાણું
જવા દે.
અર્જુન
અર્જુન
અરે ત્રણ રૂપિયામાં રાખો,
એક હજાર ને સત્તાણું રૂપિયા સુપરમાલ ત્રણ નંબર, ઝીણો દાણો.
ત્રણ રૂપિયામાં રાખો ફેર લે અત્યારે.
લઈ લ્યો, કહું એમ કરો.
ના ના, વજન પૂરો થઈ માનંદ ના.
ભાઈ એક પડામાં જ બે.
કેટલા પા સહજાનંદ સંજયને હાથ કરતો ઓ સંજય કાકા અગિયાર નો
પાણી પાણી કરી નાખ્યું છે, હવે હાથ નો નાખે એવું કરી દીધું.
ઓ સંજય બે બે ત્રણ ચાર પાંચ નવ દસ અગિયાર બાર પંદર વીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ અગિયાર પાંત્રીસ
જગ્ગા કાકા, જગ્ગા કાકા, જગ્ગા કાકા
ઓ સંજય આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ તેર ચોસઠ પાંચ પાંસઠ
પંચોતેર નું વાન લઈને દુકાન વી ગયો. જગ કાકા.
અગિયારસો ને પાસઠ રૂપિયા બીટું સારો માલ.
એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું સત્તાણું અર્જુન
એક નંબર આનથી સારું.
હા તો લાય
અરે ના ના,
મારે ઊંચી ટ્રેન નથી.
એક હજાર ને સત્તાણું રૂપિયા ત્રણ નંબર, ઝીણો દાણો, માલ સારો.
અર્જુનમાં જાવ.
કેટલા ક્યાં છે ઈ?
અર્જુન એક હજાર સત્તાણું. ના ના, અઠાસી કાકા અઠાસી
લાય માવો
અઠાસી અઠાસી નેવાસી નેવ
મીડી માર તો આવે ભલે ને તો
આ એકાણું કોનું હતું?
એકાણું એકાણું
લાવો.
ભલે જગા
એકાણું એકાણું
ભલે ને જગ કાકા લઈ જાય. થઈ ગયું ને?
રામાધણી.
એક હજાર ને એકાણું રૂપિયા ત્રણ નંબર, મીડિયમ માલ.
હા હાલો ભાઈ, ધારાભાઈ ધારાય ધારાભાઈ આવે, ધારાભાઈ.
એકાણું
હાલો ધારાભાઈ આવે ભાઈ.
ઉભા રહો, વિડીયો વાળા.
હવે આવી ગયો ઈ.
અહીંયા આવી આવો, હાલો.
બાણું બાણું છેલ્લા બાણું પારસ.
એક હજાર ને બાણું રૂપિયા ત્રણ નંબર મીડિયમ સુપરમાલ.
એક નથી, બે છે.
એ અક્ષય, એ અક્ષય.
લાઈનમાં.
ભાઈ, બે.
આ બાજુ આવજો. લાવો, આ રિક્ષા કોના છે? લાવો. હિંમત, હાલો હાલો, માલ હારો છે.
ના ના, રિપોર્ટિંગ એને ચાલુ ઓલે પી લેવાનું તમારે. સીધા સીધા જતો કેમ?
ત્યાં પછી નીચે ઓલા પણ ન જતો, સીધું ચાલુ કરી દીધું.
નેવાસી, નેવ, એકાણું,
એવું ના, જાંબુડે જવું પડે, કિલો મૂકવા જવું પડે.
જાંબુડે નથી જવું.
બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, છન્નું, અર્જુન.
એક નંબર કરી દે.
એક હજાર ને છન્નું રૂપિયા ત્રણ નંબર મીડિયમ સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં ચણાનું બજાર આજે ત્રણ નંબરમાં એક હજાર એંસી રૂપિયાથી લઈને અગિયારસો ને પાંચ રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે. બજાર ગઈકાલે કરતાં જે થોડા સારા બજાર જોવા મળી રહ્યા છે.